નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો છે ત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો, સોમવારના રોજ મિત્રો. આજે ફરી પાછી રવિવારના રોજ આવક કરવામાં આવેલી હતી મિત્રો. અને આ ત્રણ છાપરા આગલા આવકના પડતર છે મિત્રો. કપાસ છાપરા નંબર એક, કપાસ છાપરા નંબર બે અને કપાસ છાપરા નંબર ત્રણ, તેટલી આગલી આવકનું પડતર છે મિત્રો. આ આવક તમને જણાવું ને આજની આવકની, એટલે રવિવારની આવકની મિત્રો, તો આવકમાં મોટો બમ્પર ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. ગઈ આવક એક લાખ એંસી હજારની આવક થઈ હતી મિત્રો, અને આ વખતે ખાલી એંસી હજારની કટાની આવક નોંધાણી છે મિત્રો. એટલે એક લાખ કટાની ગઈ આવક કરતાં નોંધાણી છે મિત્રો. એટલે આની પહેલાંની ત્રણ લાખની આવક થઈ હતી, ત્રી પછી એક લાખ એંસીની થઈ હતી મિત્રો, અને આજે ખાલી એંસીની આવક થઈ છે. એટલે ડુંગળીમાં આવકમાં આવકે આવકે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. બજાર ભાવની વાત કરીને કાલના, તો કાલના બજાર ભાવ બહુ સારા હતા મિત્રો. કાલના બજાર ભાવ તેજી તરફ જ હતા મિત્રો. ત્રીસથી ચાલીસ રૂપિયા ઊંચા માલમાં બજાર ટાઈટ હતું. અને મિત્રો બીજા સેન્ટરની આપણે વાત કરીને, જો કે એમપીમાં મંદસોર મંડી, તેમાંય રૂપિયો દોઢ રૂપિયો ટાઈટ હતું મિત્રો. દિલ્હીમાં રૂપિયો દોઢ રૂપિયો, આઝાદપુર મંડીમાં પણ ટાઈટ હતું. અને નાસિક પીપલવાવ મંડીમાં મિત્રો તેમાંય રૂપિયો દોઢ રૂપિયો બજાર ટાઈટ હતો. લેસ તમે બધા રાજ્યની વાત કરીએ તો બધા રાજ્યમાં બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો આજે કેવા રહીએ છે આજના ડુંગળીના બજાર ભાવ. ચારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. સાઈઝમાં નાના મોટી માલ દેખાય છે. કોક માલમાં કોટો જોવા મળી રહ્યો છે મિત્રો. ચારસો ને સોળ રૂપિયાનો ભાવ છે, કોકમાં જોવા મળી રહ્યો છે. સાઈઝમાં મોટી સાઈઝ, મીડિયમ સાઈઝ, બંને માલ મિક્સમાં. ત્રણસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. ફૂલ સાઈઝમાં બેતા અને ફૂલ સાઈઝમાં મોટો માલ છે. સાઈઝ ફૂલ છે મિત્રો, પણ પત્તીમાં સહેજ વિખાઈ ગયેલો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. બસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. બસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તો બંગલા ક્વોલિટી માલ છે મિત્રો. બસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
ત્રણસો એક, ત્રણસો એક, છ છ થયા હો, અગિયાર, સોળ, ત્રણ સોળ, એકવીસ, છવ્વીસ, ત્રણ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, એકાવન, છપ્પન, ત્રણ છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર,
ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો, સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ જ જોવા મળી છે. મીડિયમથી ઝીણું પણ મળે. ત્રણસો ને એકોતેર રૂપિયાનો છે. આમાં કોટાઈ કોટાઈ દેખાય છે આની અંદરમાં, તો એ ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, માલ આ ટાઈપનો છે. ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો શનિવારથી થોડુંક ટાઈટ જોવા મળી રહ્યું છે. મિત્રો, શનિવારથી બજાર વીસ ત્રીસ રૂપિયા હજાર પેલી બીજી લાઇનમાં હરાજી વેચાણી વેચાણો છે માલ, પણ પેલી બીજી લાઇનમાં જ બજાર થોડુંક ટાઈટ જોવા મળી રહ્યું છે.